હવે વાત કરીશું કાંકરિયા કાર્નિવલ 2023ની. અમદાવાદમાં આજે કાંકરિયા કાર્નિવલ શરૂ થશે. સ્કૂલ બોર્ડના બાળકો દ્વારા બેન્ડ વગાડવામાં આવ્યું. બાલનગરી અને બ્લડ ડોનેશન કેમ્પનો શુભારંભ થયો છે. બાળકો માટે તૈયાર કરાયેલ એડવેન્ચર ગેમ્સ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. તો સ્કૂલ બોર્ડના બાળકો દ્વારા બેન્ડનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. તો બાલનગરી અને બ્લડ ડોનેશન કેમ્પનો પણ આજથી શુભારંભ કરવામાં આવ્યો છે. તો બાળક માટે એડવેન્ચર ગેમ્સ પાર્ક પણ બનાવવામાં આવ્યું છે, જે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.
વાયબ્રન્ટ કાંકરિયા કાર્નિવલના આયોજનના ભાગરૂપે આજે બાલનગરી અને બાલ મેળાનું આયોજન નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા કરવામાં આવ્યું છે અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના માધ્યમથી આજે અહીંયા બાળકોએ, સ્કાઉટ ગાઈડના બાળકો અહીંયા અનેકાનેક પ્રવૃત્તિઓ, જેમાં જોગિંગ હોય, રેગિંગ હોય, અનેક પ્રકારની પ્રવૃત્તિઓના અહીંયા આયોજન છે. એમાં 150થી વધારે બાળકો ભાગ લેશે અને અન્ય સ્કૂલના બાળકો પણ અહીંયા ભાગ લઈ શકશે. મેડિકલ માટે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને જે પણ જે એમને જે જરૂરિયાતમંદ જે વ્યવસ્થા છે એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કાંકરિયા કાર્નિવલમાં આવરી લેવામાં આવી છે.
આજથી વિધિવત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કાંકરિયા કાર્નિવલનું ઓપનિંગ કરવાનું છે, પરંતુ તેની પહેલાં અમદાવાદના મેયરના હસ્તે કાંકરિયા કાર્નિવલનું ઉદ્ઘાટન થાય તે પહેલાં જ બાળનગરી જે છે તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અહીંયા જે સ્પોર્ટની વસ્તુઓ જે છે બાળનગરી વ્યાયામશાળા ખાતે જે આવેલું છે કે જે મ્યુનિસિપલ જે સ્કૂલો જે છે તેના બાળકો અહીંયા આવશે અને સાથે અમદાવાદની વિધિવત જે અલગ અલગ સ્કૂલો જે છે તેના બાળકો પણ અહીંયા આવશે અને આ જ પ્રકારની એક વ્યાયામ શાળાનું જે છે તે ઓપનિંગ કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી જે આજે સાંજે આવશે, જ્યાં કાંકરિયા કાર્નિવલનું ઓપનિંગ કરશે, તેની પહેલાં વ્યાયામશાળાની અંદર અમદાવાદ સ્કૂલના જે બાળકો જે છે તે સાથે અમદાવાદ કોર્પોરેશનના પદાધિકારીઓ સહિતના જે અધિકારીઓ જે હતા તેમને પણ આ વ્યાયામશાળાનું જે છે તે ઓપનિંગ કરવામાં આવ્યું છે. અહીંયા અલગ અલગ ગેમો જે છે તેને આવરી લેવામાં આવી છે. ટાયર સમતોલન છે, થડ સમતોલન છે, સાથે મંકી બ્રિજ છે, ટાયર ટનલ છે, સાથે ટાર્ઝન જમ્પ જે છે તે પણ આવરી લેવામાં આવ્યો છે અને ટાર્ઝન જમ્પની અંદર જે પાણી નાખવામાં આવ્યું છે તે પાણીની અંદર માછલીઓ જે છે તે પણ મૂકવામાં આવ્યું છે. અલગ અલગ સ્કૂલના બાળકો અહીંયા આવે અને આ જ પ્રકારે વ્યાયામ કરે તે માટેની એક આ વિશેષ વ્યવસ્થા જે છે તે અમદાવાદ કોર્પોરેશન દ્વારા જે છે તે કાંકરિયા કાર્નિવલ ખાતે કરવામાં આવી છે. અને અહીંયા અમદાવાદ સ્કૂલ બોર્ડના તમામ બાળકો અને સાથે અમદાવાદની અલગ અલગ સ્કૂલના બાળકો જે છે તે આવી અને અહીંયા વ્યાયામશાળાની મુલાકાત જે છે તે પણ લઈ શકે તે માટેનું આયોજન જે છે તે કાર્નિવલ વખતે કરવામાં આવ્યું છે. કેમેરા પર્સન વાય મોહનની સાથે પ્રદીપ કચ્ચા, Gujarat First, Ahmedabad.